બધા મિત્રોને નવા વર્ષના રોમ રોમ.
બધા મિત્રોને વર્ષના રામ રામ રામ.
ઓકે,
ઓકે ઓકે,
અળકો દળકો.
જય દડુકો.
તો જય માતાજી મિત્રો, નવા વર્ષના બધા મિત્રોને રોમ રોમ. નવું વર્ષ બધાનું સારું જાય, કોઈ જાતની મગજમારી અમારે ના થાય અને કોઈનું તમારે ના થાય, કોઈના અંગાત કોઈ જાતની મગજમારી, કોઈનું ખોટું આપણા હાથે કોઈનું થાય નહીં મિત્રો.
તમારે ના થાય
નવું વર્ષ બહુ સારું જાય બધાનું એવી ભગવાનને પ્રાર્થના મિત્રો. અને અમારા હાથે નવા વર્ષે કોઈ ભૂલ ના થાય એવી આશા રાખીએ મિત્રો. એવી રીતના કોમ કરીશું મિત્રો. નવું વર્ષ આખું સારામાં સારું જાય. બધો જેવો વર્ષ એ બધો એમનીમ જેવો બાયપાસ ચો થઈને ચો જેવો ખબર નહીં. અને બે હજાર પચીસ તો રોમ રામ મુલાકાત બદલ, બે હજાર પચીસ મુલાકાત બદલ આભાર.
કોઈ ખબ. રામ રામ, આભાર.
બે હજાર છવ્વીસ આવી ગયું મિત્રો. તો બધાનું વરસ સારું જાય એવી પ્રાર્થના ભગવાનના મિત્રો. પણ હમારા જ્યો તો જાય, એના માટે હરખું રહેવું પડે.
હરખું રહો.
અમે રહીશું, કોશિશ કરીશું હરખા રહેવાનું, સીધી રીતે નાસ્તા સેન્ટરે ચલાવશું. કોઈ જાતની કોઈના હંગાત મગજમારી ના થાય, કોઈનું ખોટું ના થાય, એવી રીતના જિંદગી જીવશું. હવે નવું વરસ સારું જાય એવી બધાને અમારી પ્રાર્થના મિત્રો. નાસ્તા સેન્ટરે આવી ગયા છીએ, સાફ સફાઈ કરી દીધી, ચા બનાવીએ ગોવાજી. એને ભરાવજો આજ તો ગોવાજી, ટાઈટ સો ટકા કઈ નાખો. નવું વરસ એને પાવ ખોટું લાગે.
હા, ઓ દાદી.
તો મિત્રો બધું સેટઅપ કરી દીધો, ચા પી લઈએ. તમે પણ ચલો ચા પીવી હોય તો મિત્રો. ઓકે ગોવાજી.
ઓકે ઓકે, ચા પી. ચલો મિત્રો, ચા ચા બનાવી દીધી છે.
હા, જો મિત્રો, પાન મસાલા ખાઈ ખીચામાં થૂકવું. જેમ દાડો જાય ને સુધરતા નહીં. પેલું લખ્યું હતું ને, પાન મસાલા ખાઈ અને ગંદકી કરવી નહીં, પણ અમુક તો સમજતા જ નહીં. એટલે આપણે સમજાવવા માટે બધી ભાષા વાપરશું મિત્રો, બધી ભાષાનો ઇસ્તેમાલ કરશું.
ખિસ્સામાં મૂકવું એવું લખવાનું.
દિવસ જાય ચોખવટ બંધ કહેતા રહીશું. હજુ કોઈ પેલી ભાષામાં ના સમજતા હોય તો આ ભાષામાં સમજી જાય ને, એ ચોખવટ કરી, બરોબર ને ગોવાજી?
હા, બરાબર બરાબર.
ખોટું લખ્યું.
હા હા,
પાન મસાલા ખાઈ થૂક ખિસ્સામાં મૂકવું.
આ પછી લોબુ થઈ જાય.
આડાવડા નહીં રાખવાનું, કમ્પ્લીટ મૂકવાનું.
આ આ બરોબર ના સમજી ને એના માટે ચોખવટ બંધ કહેવામાં આવશે.
આડાવડા નહીં
હજુ બીજી આ ભાષામાં ના સમજી તો બીજું કોઈક લખીશું આપણે.
વચ્ચે થૂંક લખવાનું, થૂંક ખિસ્સામાં મૂકવું.
આ હું લખ્યું હો?
ખિસ્સામાં થૂકવું.
હા, કમ્પ્લીટ કોમ કાજ. ઓકે મિત્રો, તો અમુક એવા આવી કે સમજતા નહીં, એટલા માટે આવી સમજાવીશું. ઓકે, તો મિત્રો પહેલા ગ્રાહક આવી ગયા છીએ આપણે નવા વર્ષના. તો રામ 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 મિત્રો, નવા વર્ષના રોમ રોમ કર્યા.
છેલ્લે દે. હા
મસાલા ઢોસાનો ઓર્ડર બે, તો ગણપતિ બિહાર દઈએ મિત્રો. તો બિહાર દઈશું કોજી?
હા, બે દે ગણપતિ ભગવાન.
ઓકે મિત્રો, બનાવી દઈએ મસાલા ઢોસા. કોણો આમ રાખો ને કે ચા પાણીની જગ્યાએ ચા આમ થઈ જાય.
હા
ફોલોવર તો ઘણા યાર કર્યા.
હમા
હા, ઇન્સ્ટાગ્રામમાં.
ઇન્સ્ટામાં ઇન્સ્ટામાં મિત્રો તમારા બધાના સપોર્ટથી, તમારા બધાના આભારથી આપણા દસ કે ફોલોવર કમ્પ્લીટ થઈ ગયા મિત્રો. તો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. નવા વર્ષના રોમ રોમ મિત્રો. તમે આવો સાથ સપોર્ટ આલ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. ગોવાજી આભાર મોનો.
આભાર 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 મિત્રોનો આભાર ખૂબ ખૂબ.
હા, આવો ને આવો સાથ સહકાર આપતા રહેજો.
આપતા રહેજો નવા વર્ષે.
અમે હા નહીં ખાઈએ, જપ નહીં ખાઈએ અમે.
જબ તો ખાવાના નહીં.
અને ગોવાજી તરફથી ગોવાજી અડકો દડકો.
દઈ દડુકો
ઓકે મિત્રો, આવો ને આવો સાથ સહકાર આપતા રહેજો.
રહેજો.
નવા વર્ષની નવી સ્ટાઇલમાં ઢોસો બનાવશું.
એવું બનાવો.
નવા વર્ષમાં નવી સ્ટાઇલ બદલો, નવું લાવો, નવા વર્ષમાં નવું લાવો.
હા, સમોસા સ્ટાઇલ આય ભાઈ.
સમોસા સ્ટાઇલ ગોવાજીની, ગોવાજીની સ્ટાઇલ સમોસા સ્ટાઇલ, નવી સ્ટાઇલ નવા વર્ષમાં મિત્રો.
મેકો મેકો પેલા પણ મૂકી દેવાનું ઇડલી પણ.
હા લ્યો. તો મિત્રો નવા વર્ષમાં નવી સ્ટાઇલ સમોસા સ્ટાઇલ ગોવાજીની.
હેલો મિત્રો,
ચલો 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 મિત્રો, બીજો એક ઢોસો. માગો એ સ્ટાઇલ, માગો એ સ્ટાઇલમાં મળશે.
દરેક પ્રકારના ઢોસા બને છે ભાઈ.
દરેક પ્રકારના આમ તો બધી આ વેરાયટી બદલાય, દરેક પ્રકારને બદલવાનો જ પ્રકાર ખાલી. હળીએ ચડાવશો ગોવાજી ગ્રાહકોને તમે, ચમ કે ગ્રાહકોને સંતોષ આપણો અને અડકો દડકો.
નફો દઈ દડકો.
તો ચલો મિત્રો, એ બી નાસ્તા સેન્ટર જો પરિવાર સાથે રોડ ઉપર આવી ગયા છીએ મિત્રો. દારૂનો વેપાર કરતા હતા, હવે સુધર્યા તે રોડ ઉપર આવી ગયા છીએ.
અચ્છા અચ્છા મિત્રો બતાવો ચેવો ઢોસો ચેવો કયો ખાલી પૈસા વસૂલ.
મસ્ત.
ગ્રાહકના સંતોષ આપણો.
નફો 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 નફો.
હા જોશ, ગ્રાહકના સંતોષ આપણો જોશથી.
પછી તો એમની પાસે તૂટી છે.
એમ્પ્લીફાયર તૂટવું હોય તો તૂટી જાય.
આ જૂના મોડલ નો
જૂનો મોડલ અપડેટ કરાવો,
ઓના દાગીના ઓના દાગીના નહીં મળતા આટલા તો
દાગીના બીજા નખાવા પડશે.
જાપાનના સ્પેર પાર્ટ ઓમ જ.
અગિયાર ને પિસ્તાલીસ ટાઈમ થયો મિત્રો. એક કોમેન્ટ હતી કે કેમેરામેન બતાવો, તો કેમેરામેન બતાવું મિત્રો. કેમેરો ગોવાજીને પકડાવવો પડશે કેમેરામેન બતાવવા માટે. જો ગોવાજી બદલાઈ જાય છે.
કેમેરામેન બદલાઈ જાય છે ભાઈ.
તો આ છોકરો હ કેમેરામેન હ અમારા ગામમાં મેં વિચાર્યું બહુ કહું કયા છોકરાને આપણે લાવશું હોય, કારણ તો આ છોકરો વ્યવસ્થિત સીધો હોય એટલે આપણે હોય લાયા હતા. એન પપ્પા થોડા વ્યસનવાળા હ, પણ બચારાને હું થોડું પરિસ્થિતિ એવી હ એટલે મેં બહુ વિચારીને પછી હું લાવ્યો છોકરાને કે બીજે નોકરી કરતો એના કરતાં આપણા હંગાત એ વિડીયો ઉતારતો હતો, એ થોડું એક્સપિરિયન્સ હોય એને વિડીયોનું ઉતારવાનું. એટલે હું કહું છોકરાને કહું રાખી લઈએ, બહુ સીધો છોકરો હ. એને પપ્પા બી હોય વ્યસનવાળા, પણ પરિસ્થિતિ એવી બચારાની કોઈ પેલું એ નહીં, પણ બાપડો સારો છોકરો બહુ મહેનતુ હો. તે મૂકો હેડ આપણા એ આવતો રહે. એટલે હારા મારું વિચારીને પહેલાં ગરીબ છોકરો આપણે હોય પહેલાં મદદ કરીએ, એવા માણસને પહેલાં રાખીએ. વિચારીને જ હેડવાનું, સહારો એવાનો બનવાનું કે કોઈક ગરીબ હોય એ રીતને આપણને એવી તો સારી ખબર પડે મિત્રો. તો ભૈલું રાશ્યા હા, આ કેમેરામેન હાર્યા હા, જોઈ લેજો. કાભાજી આવી ગયા મિત્રો, બાઉલમાં બની લે ઈડલી. લો વેળો તેજ કા મીડિયમ
મરચું ના ખાતો, મરચું નાખશે પાછો.
ચો મરચું
હા, એ પેલા હું
આ નહીં મારું મરચું નહીં, મરચું નહીં ના મરચું ખા આલુ હા.
ઓવા મરચું ના ખા, મને લગીને પાછો વાત કહેજે મને. ખાતો વાતો તો હું તો.
જો મરચું ખાય કા ભાજી તો મરચું નાખું,
હા હા ને
તીખું તેજ ખાવા વાળા.
લે કા ભાઈ, લે કા ભાજી,
હા ઓમ કયો કાભાજી, આ ઓમ કયો અંદર.
લપાય ઓમ ઓમ ઓય લે, ઓમ કે ઓમ પેલા કેમેરા કે ઓમ
હા ખુશ થઈ ગયા કાભાજી, કાભાજી ખુશ થઈ ગયા મિત્રો. બીજી જુઓ તો આલો પછી.
બીજ રોજ નાખજો, એ ખાઈ જાય.
હા બીજું જુઓ માગો. ઓકે મિત્રો, કાભાજી નાસ્તો કરાવી દીધો આજ. એ ફેંકી નહીં દેવાનું, ઓય ઓય ખાઈને ફેંકી દીધું. કેવું રહ્યું? ઓકે આ મિત્રો કહી દો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા ભાઈ, હા,
ઓકે મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઈબ.
લે આ બુડું બે કાઢ, લે લે આ બુડું ચોટ્યું લે લે બેન ધોઈ કાઢ,
હા હા
પૈસા માગી કાભાજી, પૈસા માગી, પૈસા કે આલો.
ધોઈ કાઢ, બુડું ધોઈ કાઢ, ચાલા નહીં ધોઈ કાઢ, કોઈ કહેવા નહીં દે.
જુગાડ જુગાડ કપડે દે જાય ઓકે. કમ્પ્લેટ.
ઓકે,
હા ભાઈ હાલો.
ઉભરા જેવો.
હા પૈસા આલે એમ કહી બોલો.
તારા આવજો. એક તો રાખો.
હા
કાલે એક બીજો હાલો.
એટલે આ ગોવાજી આ થોડું સાફ કરી દેજો, કાપુ લાવજો. હું કે પૈસા ના ખા ઓય આવી અને ખાઈ લેવાનું, પૈસા નહીં, પૈસા નહીં મળે.
તારે પૈસા તા બોલા. હા તમારા હા
શું કીધું?
હા હા
રિપીટ થઈ જવાનું.
પૈસો રૂપિયો નહીં મળે.
પોતાનો બીજો પૈસા હા તારો
ના, એ બધું દારૂ બારૂ પીવાનું બંધ કરી દેજે હો તું.
તું બધું આવજો સંભળાવે. હા બે.
ના ઓય આવીને ખાઈ લેવાનું. શું કીધું? રોજ હા ભૂખ લાગે એટલે ઓય આવી જવાનું. AB.નાસ્તા સેન્ટર સવારે નવ થી બે, અને રવિવારે રજા હોય જોજે તકતો આ બાજુ.
ભૂલો મળી ગઈ અમારા વાળી બીજે જતો તો નહીં.
હા ગોવાજી,
અમારા વાળી બીજે જતો તો નહીં જતું પાહો.
ઓ રવિવારે ના આવતો તું, રવિવારે. હા રવિવારે રજા, નકા અડકો દડકો ગોવાજી દાઈ દડુકો કાબાજી.
નહીં રૂકો નકા.
ઓકે, હા પૈસા માગે યાર, પૈસા નહીં હાલતા, એ તો માગે જાય, પણ પીવા માટે પૈસા માગે, પી લે હે, પીવા જતા તારા દેશી દેશી
દેશી પોટલી.
દેશી પોટલી હ, પણ નહીં હાલવાના, નહીં હાલતો હું હાલતો નહીં. ચોકડી જાઉં તો બધાને ના પાડું કોઈ હાલવાના જ નહીં, ખવડાવી દેવાનું. કોઈ બે કોઈ બે બે રા મિત્રો રાજુભાઈ આ એક મસ્ત વાત કરી રાજુભાઈ, કે હું કે હું કહેતા કે
મારે કહું સારું ઇસ્ત્રી. મારું એમ કેવું છે કે તમે જે પહેર્યું ને એ આ બે પહેરવા જો ભુવાજીને બે. મારા ભાઈ કહું ઇસ્ત્રીની દુકાન છે, મારા સૂટ શેરવાની આ ના બધું રાખું, પણ મારા રૂપિયો લેવા નહીં, મારા એ બેની સેવા કરવી છે. એ અમારી સેવા કરે છે, હું મારે એ બેની સેવા કરવી છે.
રાજુભાઈ લાયા વાત કે તમે આ પહેર્યું ને આવું કે તમે આ બેને કે હાલ દઉં કે કેમેરામેન ને જે ગમે સૂટ શેરવાની પેલા વિવાહ વાળું પહેરાઈ દેવું કુ.
જે ગમે કહું છું દુકાનમાં, જે ગમે, હા જે ગમે, હા એ એમને કહું છું જે ગમે એમને ચોઈસ, એમની ચોઈસ બસ.
રા રાજુભાઈ કે હું પહેરાઈ દઉં કે મારે રૂપિયો લેવો નહીં આ બેને ગોવાજી ને કેમેરા. હા વાત સાચી, એક ડ્રેસમાં થઈ જઈએ ને તો હેડો આ રાજુભાઈની જઈશું નવરા પડીએ એટલે બરોબર.
ચોક્કસ ચોક્કસ યાર,
રાજુભાઈની નવરા પડીએ એટલે જઈએ મિત્રો. અને આવું ગોવાજી બરોબર ને રાજુભાઈ આલી તો
બરાબર. રાજુભાઈ ફરમાઈશ ઉપર.
તમને તમને ગમે એટલે મારા મારી દુકાનમાં તમે લે કહું છું ને.
આખી વિડીયો ઉતારતા ઉતારતા આવીએ અમે એક દાડો રાજુભાઈ દુકાને બરોબર.
ચોક્કસ ચોક્કસ. એકદમ દુકાન અંબાજીમાં ગલીમાં દુકાન છે આપણી, બરોબર.
આ તો જોઈ નહીં તો રાજુભાઈ આલસી આપણને પહેરાઈને જ તૈયાર હા, આપણે તૈયાર હા હા આવા પડે ને તૈયાર તો બેને પહેરાવી દે બરોબર ને.
તૈયાર તૈયાર કહું છું ને, તમને જે ગમે કહું છું ને.
વાહ રાજુભાઈ, ચલો ગિફ્ટ આલવાના એ લઈએ બરોબર. ઓકે હેડો તાર.
મેં તમને શું કીધું સારું ના કશું જ નહીં યાર.
હું ખાસ્યો રાજુભાઈ, કોઈ ખાસ્યો કયો ખાવું જ કયો. હા પૂછવું પડે યાર, અમારે રાજુભાઈ મુલાકાતે આવી એટલે મહેમાન કહેવાય.
હું ચોક્કસ ચોક્કસ
ચા પીવડાવવાની યાર? ચા નહીં
ના, તમે તમે મન તમે મન મન મોકો આલ્યો તો તમે ત્રણેય હતા. મેં કીધું સેવા આલો સેવા આલો, પણ ના
તે તો તમે કીધું એ ભાવ બહુ હ, બીજું શું?
તારે હું નોકરીથી બરોડા બેંકથી તમારો ચહેરો જોઈ રહ્યો, મેં કીધું આ બધા કીધું સારું મેં કીધું નોકરી પાંચ મિનિટ લેટ ભાઈ પંચિંગ કરે પણ સારું.
હા રાજુભાઈ તમા તો રાજુભાઈની મિત્રો આપણે પોપલિયાસન જઈએ એટલે સો ટકા જઈશું રાજુભાઈની. અને આવો ડ્રેસ રાજુભાઈ આલસી તો એનો ડ્રેસ ગોવાજી પહેરાઈ ગયું, બરોબર ને ગોવાજી?
ચોક્કસ ચોક્કસ.
હા, પહેરી પહેરી
રાજુભાઈનો ખૂબ ખૂબ ધન્યવાદ. પછી આ રાજુભાઈને કહીએ, રાજુભાઈ પહેરાવી પછી, બરોબર?
હું તો કહું છું ભગવાન માતા આપણો ધંધો એવો જ ચાલશે ને, આ રહી એક જાતની સેવા જ સારી એ મને ખબર છે.
હા ચાલશે, સાચી સાચી વાત. રાજુભાઈ યાર બહુ બહુ સાથ સહકાર આપી, કહી રાજુભાઈ કે ચાલશે, પણ આપણે ભોગ આલવો પડે રાજુભાઈ,
સારી યાર મને આનો ટાઈમ. ચોક્કસ ચોક્કસ.
ભોગાલું
એટલે
ભોગ આલસ્યું અને આલસ્યું
પડે.
ધીમે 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 થવાનું સો ટકા કહું છું ને.
ધીમે ધીમે ધીમે, ઉતાવળ નહીં. તો મિત્રો ટાઈમ થઈ ગયો, અઢી વાગી ગયા, બધું પેકઅપ કરી દીધું. હવે જઈએ ઘર બાજુ. ધંધો આજનો મંદો બે ત્રણ દિવસથી મિત્રો, ગોવાજી ગણાવશી ધંધો મંદો થાય એનો વાંધો નહીં કોઈ મિત્રો. ઉત્તરાયણના તહેવારે રજા રાખવી પડશે, ધંધામાં રજા રાખવાની ન કહું થશે ખબર.
હા, લૂંટવા પતંગ લૂંટવા.
લાઈવ મુદ્દો બતાવું હેડો. અમે એક મિત્ર આયા એક આપણા, એમને જ પૂછીએ હો, તમે જોજો વાપરજો. આખત નહીં, શું નામ તમારું?
જિગ્નેશ.
જિગ્નેશ નામ ભાઈનું. મેકેનમાં નોકરી જઈ આવીને બેઠા હતા. મેં પૂછ્યું કે મેકેનમાં જો આ એવા કે આ તો કહી દેવાનો. હું કહું કે સિક્યોરિટી નોકરી યાર ને ઉતરાણે રજાની ના પાડે. તે ભાઈ જિગ્નેશભાઈ આયા ત્યાં કે આ તો ઈ ગેટે જ પાહો વાળું કે
ગેટે જઈને જ પાછો વળે. આજ ચોખ્ખું મેનેજરને કહી દેવાનો જઈને હું સીધો.
કે સાચી વાત કે પંદર જણે હમણાં જ રિઝાઇન આલ્યું, રજાઓ નહીં આલતા એટલે.
હમ
અને કે ઉત્તરાયણ હું બીજો તહેવાર નહીં કરતો, પણ આપણા ગુજરાતીઓ ભાઈઓ કરતા હોય ને તહેવાર, એટલે હેરા કહે કે આપણે ઉત્તરાયણના શોખીન છીએ, જો નહીં આ રજા તો કે અત્યારે ત્રણ દાડા ના પાડે એમ તો કીધું હ, એવું કીધું ને ત્રણ દાડા ના પાડે તો કે આજ તો હું ગેટે જ પાહો વળવાનું એમ કહીએ કે બૂટે ના હાલ દઉં કે
ડાયરેક્ટ ડાયરેક્ટ બૂટ બૂટ બધું આપી દેવાનું મિત્રો. આજ તો હું નક્કી ફાઇનલ ઘેરથી માં ઘેર ફેમિલી કહીને જ આવ્યો, ઘેરથી કહીને જ આવ્યો કે
નક્કી ફાઇનલ કર્યું. હા ઘેરે કઈ ના. ઓકે તો ગોવાજી આપણે રજા લેવાની
આપણે જાહેર રજા હજ ને.
એને પછી તમે આ પેલા આપણા જિગ્નેશભાઈ કરી એવું ના કરતા.
ના, એવું ના કરાય, એવું ના કરાય.
હું તો આજે જ કહેવા દઉં.
તો મિત્રો આપણે ઉતરણે રજા રાખશું બે દિવસ, એ અગાઉ જણાવી દઈશું આપણે. અત્યારે કહેતા રહીએ એટલે હું તો ઉતરાણે આપણે રજા રહેશે એટલે અત્યારે કહેતા રહીશું બે દિવસ, એટલે મિત્રો કોઈ નાસ્તો કરવા આવતા હોય તો ખબર પડે એમને.
હા બરાબર, મિત્રોને જણાવવું પડે.
અઢી વાગી ગયા છે એટલે ધંધો થયો.
તો મિત્રો આજનો ધંધો છે છસો રૂપિયા કેશ પેમેન્ટ.
હા આજનો ધંધો મિત્રો છસો રૂપિયા કેશ અને ફોનપેની અંદર જે પણ હોય એ સ્ક્રીનશોટ બતાવી દઉં અને ટોટલ લખી અને તમને જણાવી દઉં મિત્રો. ધંધો જે ટોટલ થયો હોય હજાર ઉપર હ, અને તેલ થઈ રહ્યું ને
તેલ થઈ રહ્યું દોઢ હજાર ફૂટ, દોઢ હજાર, દોઢ હજાર,
કેટલા કૂટર તેલ થઈ રહ્યું અને દોઢ હજાર રૂપિયા, દોઢ હજાર કૂટર ને પચીસો ઉપર જ હશે ડબ્બો.
દોઢ હજાર, દોઢ હજાર જ કહેવાય.
અને ઘર માટે ને હારીએ માટે એટલે તેલ આપણે સારું જ વાપરીએ.
એવું નહીં કે કપાસિયા પેલું કપાસિયા પછી પામોલીન એવું વાપરવાનું નહીં, ધંધા માટે સારું જ ખવડાવવાનું. પૈસા નહીં મળે ચાલશે, તો આપણી પહેલાં જ નીતિ છે મિત્રો. એટલે તેલ ઘર માટેનું ને એનું બે એક જ લાવવું, એટલે સારું તેલ લાવીશું. અત્યારે અબલિયાન જઈએ, તમને પણ થોડો સીન બતાવીશું અબલિયાનનો. અને મળીશું નવા એક બ્લોકમાં, તો હુંદી જય માતાજી.
જય માતાજી.
હંગાત કહેવાનું કડકો દડકો કેવું ઉભા પૂછીએ.
હા,
ગોવાજીને કયું ગમે?
અડકો દરકો છોડી મેલો.
હવે રોજ અડકો દડકો તો અડકો દડકો દઈ દણકો.
હા, દય દયાળુ કો
તો મિત્રો આનંદભાઈ તો આયા છીએ વેલકમમાં. આ બાલ કપાવવાના આવવાના. જો તમે કહો રવિવારે નાસ્તા સેન્ટર ખોલવાનું, એ ટાઈમનો એટલો બધો અભાવ મિત્રો, તમે જોઈ શકો. આ જુઓ આ બાલ જોજો,
વાખે આવા સીધા.
ઓખે ઓખે આવે. બેન બે વખત બેન બોલ્યો એને કે બાલ કપાવવા પણ ટાઈમ નહીં મળતો મિત્રો. એટલે આજ સીધો નાસ્તા સેન્ટર આવ્યા, એવા હંગાત લઈને આવ્યા. હજુ આનો હોય બાલ કપાવા મેકીને હજુ આપણે તેલનો ડબ્બો લેવા જવાનું, એ જવાનું. ગોવાજીની ઉતારીને આવ્યો હું, તો બાલ કપાઈ દે તું અને પછી લેવા હું આવું, બરોબર? કેટલા નંબર લાલભાઈ? લાલભાઈને બતાવો ભાઈ, અમારા મિત્ર એ લાલભાઈ જો જે આરે લાલભાઈ રેગ્યુલર કસ્ટમર ઈ અમે ઈયોના.
હા,
તો દિવાળીએ કોક આલજો બોનસ.
ચોક્કસ ચોક્કસ.
તો બાલ કપાઈ દઈએ મિત્રો. તું હોય કણ બે, હું જઈને આવું હો બધી. અને ચિયા કાપવાના ખબર હે? આવડા આવડા એટલે સીધું ત્રણ મહિને ટાઈમ મળે તો વાંધો ના, વચ્ચે લોહી પીવી યાર, એનો પાવ તકલીફ. આરે લોહી પીવા તો આપણે જતું કરીએ ચાલે, પણ સ્કૂલમાં એ બેન કમ્પ્લેન કરે એટલે નકોમ પડે, એટલે હાચવવું એરીએ પડે, બરોબર? હોય બાર બાર બે અને બોલાવીને કાકા એટલે પછી હપી બેસજો, હલલ ના કરતો. ઓકે, તો આખી પાછી હળી ના કરતો, હમણાં મંદી ચાલે. લે હેડો તને તું બે, હું આવું પછી લેવા. ચલો પેલા તેલ લઈ લઈએ અને પછી આવીએ મિત્રો. મિત્રો આવીએ આવીએ શૈલેષભાઈ ને. ચલો ગોવાજી દહીણું મેલ્યું.
મોઢું ધોવું.
દાડું મૂકીને આવ્યો.
દાદાને ઊંઘવા દે ને, આરામ કરવા દે, દાદાને નહીં ઉઠાડવા.
હું આ મોઢું ધોઈને હવે તૈયાર થઈ જો.
શૈલેષભાઈ હવે ફ્રેશ થઈ ગયા જુઓ, અને નસીબ સારો હો તરત ગ્રાહક આયા.
હવે ચા બા ચા બા બનાવી દઈએ. હા, ચા બનાવીએ હવે, ચા બહુ તો
ગ્રાહક
ચા નહીં પીવાનો ટાઈમ હા તો તો બનાવો પીએ હેડો.
અને પીવાનું ગોવાજીને પીવી.
અને તો ભાઈ
તો અગાઉ ગોવાજી બુકિંગ કરીને બેઠા. બોલો શૈલેષભાઈ, તેલનો સારું તેલ કયું કે હેડો
સિંગલ કપાસિયા,
આપણે ઘરે વાપરીએ સારું કયું?
સિંગલ લેવું કપાસિયા
રેગ્યુલર ઘેર ખાવાનું અને દુકાને વાપરવાનું, એટલે સિંગ સિંગ તેલ જ.
બે
તો આપણે મિત્રો સિંગ તેલ લેવાનું, આપણે સિંગ તેલ ઘરે ખાવાનું ને નાસ્તા સેન્ટરે વાપરવાનું.
ટના ટનારું
પૈસા વધારે થાય એનો વાંધો નહીં, આપણા ભાઈએ મદદ કરી હે, ખવડાવવાનું દરેકને સારું, ધંધો ચાલે કે ના ચાલે,
બસ. અરે ટના ટનારું
ના ચાલે.
વેપાર થાય કે ના થાય, ઘરે ખાઈએ એ ખવડાવવાનું બધાને.
બસ, સુપર આપી દઉં,
કોઈના અંગાત યાર ચાળા નહીં કરવાના, કોઈનું સેહત બગાડીને શું લેવાનું.
ફૂલ ગેરંટી વાળું. એક ડબ્બો
એક ડબ્બો જ ખાલી. શૈલેષભાઈએ લિસ્ટ લખવાનું બતાવો બતાવો, લિસ્ટ કાઢી લખવાનું કેવા હી રોજ લિસ્ટ કાઢ દઈ. તે તેલનો ડબ્બો અને જે બાકી નોમું એ કાઢો.
મારો તો પત્તું ભરાવું જોવો.
આપણે ફોન પે કરી દઈએ મિત્રો, નોમું ભરી દઈએ. કેટલું હોય લગભગ અંદાજે ત્રણ હજાર બત્રીસો જેવું હોય.
જોઈ લે, હેડો પેલી ચા પી દઉં ફર્સ્ટ ક્લાસ. ચા બા પીઓ,
અને એક તેલનો ડબ્બો સિંગ તેલ લઈએ, બરોબર મિત્રો. આપણે ઘેરે ખાવાનું, નાસ્તા સેન્ટર વાપરવાનું.
હા,
પછી આપણે કરીએ.
પૈસા ઓછા મળે ચાલે, પણ સેહત સાથે ચાળા નહીં
અમારે કાકા હે
આજ મગફળીનું બનાવેલું.
કોઈની.
અને નહીં ઓ
જી ટ્વેન્ટી છે કહું
ઠીક
તો ઉઠાડો યાર, યાર ફોટા લેવાના.
ઉઠાવે દાંતન કરો બેઠા.
તો શૈલેષભાઈની દુકાન ઓબલિયાસન રેલવે સ્ટેશને મિત્રો. અને એક મહિનો થોડું રોકડો લેશો ને એટલે પછી બાકી ટેવ પાડ દેવાની. આલી પેલા રોકડા હાલવાના, એ તો સિસ્ટમ જ છે ને આપણા ગુજરાતીઓની કે પેલા રોકડા.
સિસ્ટમ સિસ્ટમ
મારે તો દારૂનો નોમાય ચેટલો ફાડ નાખ્યો, હજુ હાલવા નહીં આયા કોઈ.
ગુજરાતી શીખવાડું ના પડે.
ગુજરાતી શીખેલા જ આવે બધા, કારીગર જ હોય.
શીખેલા જાઓ
દાદા નું ઉઠી એટલે ઊંઘ્યા.
જય ગોગા બાપા. દાદા યાર મોબાઈલ હાદો રાખી મારા તો સબસ્ક્રાઈબર એ ચોઈ બધા દાદાને લઈને કરવાનું હું એના કરતા શૈલેષભાઈ ના લઈએ તો બાકી લેવા થાય.
તો પાલું છે.
શૈલેષભાઈ રાજી રહો. દાદા કાલી કાલી
પીઓ પાણી. દાદા, એક મોબાઈલ લઈ દો. પીઓ કોઈ
ના ના,
પાણી પીવું, મારે પીવું છે શૈલેષભાઈ. હરેળો પડ્યો હોય ને એવું થયું મિત્રો.
પીઓ પીઓ કટ કરો ને.
આ વિડીયો જોઈને કોઈ આવે ને કોઈ લેવા તો ડિસ્કાઉન્ટ આલજો.
હમ
ડિસ્કાઉન્ટ આલી દેવાનું. છેવટનું આ પોતું આલી દેવાનું.
તો આજે પોતું બોતું આલજો,
મારે કરે
એ જ.
બરોબર?
આવે ને જે દિવસે પોતું કરી લેવું.
યાદ આવો કે અરવિંદભાઈને અરવિંદભાઈનો વિડીયો જોઈને આવ્યા તમારો તો દસ ટકા ડિસ્કાઉન્ટ આલજો.
પેલા જોઈ લો.
દસ ટકા ખરી
એ પેલા
તમને મલક ના મળે પણ ગ્રાહક તો બોધાય ને.
કડક બધા બધા
શું કેવું મિત્રો, શું કેવું, શું કેવું મિત્રો? ડિસ્કાઉન્ટ લેવાનું. હા ગોવાજી આમ જોવો ખાલી અડકો દડકો
જય દરકો ચોરી મેલી જાય નહીં.
આખી લાઈન. હવે પછી બા ચા જો શૈલેષભાઈ નું મશીન બતાવો. આવું લાયા શૈલેષભાઈ દુકાને ફટ લઈને મિત્રો. આમાં આમાં મિલાવાની ચા પેલું ઓનલાઈન મળે ને મિત્રો, ફ્લિપકાર્ટમાં એરીએ હ ઓના નેચર ઇલેક્ટ્રિક નહીં.
હમ
અને ફટ લઈને એક કેટલી મિનિટમાં ઉકળી જાય?
બે મિનિટ, બે મિનિટ
બે મિનિટમાં તો ચા પીતા કરી દી ટાઈમ.
બે બે મિનિટ પેટમાં ઉતરી જાય.
હા શૈલેષભાઈ કોઈક મહેમાન આવે ફટ લઈને કે ઘેર તો જતા જ નહીં, અહીં હેડો પાહા, એવી સિસ્ટમ રાખી હે.
અને હવે આ બે હજાર છવ્વીસ નું રવો બદલી બદલી નાખ્યું ત્યાં કમ્પ્લીટ નાખ્યું.
ઓ આપણો રવો કાઢી એક બે હજાર છવ્વીસ આવ્યું બદલો બે હજાર ભૂઈ પડે બુડો. શૈલેષભાઈ મન મોજી લાવી ગયો ને તો શરમ શૈલેષભાઈ ભાગી જઈ શરમ. વિડીયો હવે આવી કે ઉતારો આમાં કઈ પેલા ના પાડતા ને શૈલેષભાઈ.
પેલા તો ના,
પેલા હું વિડીયો ઉતારતો ને શૈલેષભાઈ કે ના અરવિંદભાઈ મારો ના લેતા, મારો ના લેતા નહીં ગોવાજી.
અને હવે આવા તો ઉભા થઈને હોમાં આવો.
હવે તો તોય ઉતર્યા ના હોય ને અત્યારે ચાલુ કરી દે કે ચાલુ કરજો પેલા તમે વિડીયો, પછી બીજી વાત.
પેલા દાદા મારે ચોકી
દાદા શોખીને પછી ઘેર જઈને ભાભીને બતાવશી કે જો આપણો વિડીયો અરવિંદભાઈ આ હતા બનાવ્યો, ચલો જો.
હજુ હજુ પેલો નહીં બતાવ્યો, પેલો ભૈયાજી વાળો
ભૈયાજી વાળો નહીં બતાવો તો ભાભીને બતાવજો. ભૈયાજીનો હું પેલા હોમાં ગલ્લો નહીં આપણે શું નામ પેલા બોલભાઈ છોકરો બાબલો ઈયોના સાહિલને કરિયાલીને આવ્યો તે કહું લે ભૈયાજીને બતાવજો, ભૈયાજી ભડક જ ભડક છે અમે.
સાહિલ.
તો મિત્રો બન્યા રહેજો, ચા બા પી લઈએ. તમે પણ ચલો ચા પીવી હોય તો શૈલેષભાઈ હાથની ગોળની દેશી ચસ્કો લાગી જાય, કોઈ નાખતા જ નહીં ને અંદર, નકર અમે ભગત દઈએ અને ઠગત ના કરતા ખોનજી, પૈસા લેવા હોય તો મોઢા માજી લેજો.
ગોળની, દેશી ગોળની.
તો મિત્રો મિત્રો આ G twenty G twenty તેલ લીધું હોય, સિંગ તેલ.
G twenty. હા,
ઓકે, ચોનું રાજકોટનું તો આર્ય વાપરીએ.
રાજકોટ.
શૈલેષભાઈ કે બહુ સારું સિંગ તેલ આવે, તો આનો ઇસ્તેમાલ કરીએ મિત્રો. ઓકે, ઢોસાઈ કમ્પ્લીટ બને ને?
આના ઢોસા આરા બને. કમ્પ્લીટ કમ્પ્લીટ ટનાટન.
પચાસ રૂપિયા લેવાના પણ ખવડાવવાનું સારું.
હા હા, ઓકે, જા દો.
ઓકે મિત્રો, તો આર્ય લઈ લીધું ફાઇનલ. ઘરે વાપરવાનું ને આપણા નાસ્તા સેન્ટરે વાપરવાનું, સંભારમાં વાપરવાનું.
બરોબર.
ઓકે મિત્રો, આ આપણા જોવા માટે લઈ લેશે.
દોડા તરત
મજામાં? હા
હવે મજામાં.
કેચઅપ કરો.
હા મિત્રોને યાર લેવા પડે યાર, આપણા ગુજરાતી ભાઈ લા.
જા જા દોડો બુઆજી બે.
જવા દઈએ.
ચેનલ કરજો પા આપણી AB Gujarat, YouTube AB Gujarat. તો મિત્રો આ આર્ય તેલ લઈ લઈએ, બરોબર, વાપરીએ પછી જોઈએ કેવું હશે. શૈલેષભાઈ કહેશું સુગંધ બુગંધ.
હા,
ઓકે, આપણે આર્ય તેલમાં શું પેલું સહજ વાપરતા, આપણે કોઈ કોઈ તેલની પેલી એડવર્ટાઇઝ નહીં કરતા, પણ સહજ વાપરતા હતા. સહજમાં ડિલિવરી આપણને અઢીસો રૂપિયા ચાર્જ પડતો હતો, એટલે મૂકવું પડતું હતું શૈલેષભાઈ.
હમ
પણ પૂછીએ થોડું ભાવ ઓછો કરો તો કહીએ તમને.
વિડીયો ચેનલમાં મેલ દો આપડા.
હવે ચેનલમાં અપલોડ કરો, કાલ આવી જાય રોજે રોજ. આર્ય ચીકી લઈએ છોકરો લે, બરોબર મિત્રો?
પેલે પેલે સ્પેશિયલ આલો બીજી.
પીએસ ઓકે, હજુ આ આગળ મેલ્યું એ બધું ડુપ્લિકેટ મેલ્યું.
આ પૈસા આ આ પૈસા મેલી રે,
એ ડુપ્લિકેટ
આ પાછું મેલી.
આ કુણીએ કુણીએ ચોટાડી ગ્રાહકને તો ચા પીવડાવીને રેગ્યુલર કરી દઈ. અમુક ગ્રાહક
ગોવાજી, પેલે રે અંદર અંદર આવી ગયો અંદર.
હા,
નહીં યાર, એ બરોબર ચાલુ આઈટમ જ લેવી છે મિત્રો.
એ તો હજુ કાઢશે.
એક તો ધંધો આપણા મંદો અને સ્પેશિયલ આઈટમ ખાવાનું છો મેળાવા. ગ્રાહકોને તો સ્પેશિયલ ખવડાવીએ, આપણે રેગ્યુલર બધા ખાઈએ ખાવાનું શું. એ તો કોમ કરીએ ને એટલે શરીરમાં કહેતા નહીં કે પેલું લોઢું લોઢું જ કાચ ચાહીએ ને તો એક પાચન થઈ જાય કે, એટલે કોમ કરતા રહીએ ને શરીર.
ભલ ભલું પચાઈ દે. અરે નહીં, પેલા ત્રીસો રૂપિયા ડબ્બો, એકસો વીસ રૂપિયા ચીકી, પોત્રીસ રૂપિયા પરચુરણ, બરોબર ને?
હા,
બત્રીસો પિસ્તાલીસ ગુણ્યા કરીને ચોસઠ
ઓકે, ચોસઠસો રૂપિયા ટોટલ થયા મિત્રો. તો કરી દઈએ શૈલેષભાઈનું બિલ. શૈલેષભાઈનું બિલ બિલ કરીએ એટલે આપણું ખાતું નવરું ભાઈ. ને કેમ કરું કે શૈલેષભાઈ?
નેચર જેમ છો
ચોસઠસો. ઓકે મિત્રો,
એક પચાસ કરવાના હતા ગોવાજી.
જો હજુ પચાસ તો હોવ ભૂલી ગયા, પચાસ રૂપિયા ભૂલી ગયા શૈલેષભાઈ.
ગોવાજી
જો ભગવાને ભૂલવાળ્યા, પણ યાદે પાછા તરત કરી દઈ.
ગોવા ગોવાજી
પચાસ રૂપિયા તમને બાકી હવે મારે. આમ તો કરી દો, પણ હવે પેલા થોડા ખાતામાં રાખીએ ને. સો બે ખાતું બતાવી દઉં ને મિત્રોને. સાતસો ચોપન સાતસો ચોપન રૂપિયા વધ્યા. ઓકે, હવે પાછું ધંધો કરીને ભરાશે ને એટલે પાછા હાલવા આવી જશું. ઓકે મિત્રો, જેવા ભરાણા નહીં કે આપણે શૈલેષભાઈ નાલ છું, શૈલેષભાઈ આગળના વેપારી નાલ છે.
જ્યાં જ્યાં ભરવાના નહીં ચાલવાના નહીં.
આવી ટૈડું ચાલુ ચાલુ રહે જીવશું તો હુંદી નહીં.
હાલો લે મેલો.
આલો લ્યોન બસ. અને ભેગા કર્યા તો ઇન્કમ ટેક્સ
હમ
ઇન્કમ ટેક્સ ની પડે.
ઓકે ને શૈલેષભાઈ, આપણે જીરો જીરો થઈ ગયું, અંદર ચેકી દેજો. નકર આ તો પેઢીઓ ઊંધી બોલો તો શૈલેષભાઈના છોકરા અત્યારે બહાર નોકરી કરી તો આવી એને પૂરું કરી દીધું તો શૈલેષભાઈ હોય ના હોય હાજર, આ તો કુદરતને કરવું એવું ના થાય.
ઉઘરાણી કરી.
પણ છોકરાના છોકરા બહાર ઉઘરાણી ચાલુ રહે તો કે આ તો કોઈ છોકરા એમ કે બાપો મેલતા કરતા તો કોઈ નહીં ગયા અમારે ઓલે ઉપર દેવા મેલીને ગયા. ના ના, આ તો ખાલી મેં. ઓકે શૈલેષભાઈ બેહો તાન, આ તેલ લઈ લઈએ તો સો ટકા જી ટ્વેન્ટી બેસન બતાવો.
મિત્રો બેસન લાયા.
જી ટ્વેન્ટી ની મગફળીનું તેલ લીધું. જવા દે, હળો. ઓકે, દહીણું આવી ગયું, ઘઉં દળાયા. હા, ગમે એમ ખો રોટલા
હા
લે બે જો ને જીએ. હવે તો ખાસી બધી વાર રાહ જોયા બાદ નંબર આવ્યો છે. લગભગ કલાક થયો છે.
હવે કલાક થઈ, કલાક થી થોડા વધારે.
હા, તો મારા કરતા વધારે વનો ઉતાવળા બોલવાની, બોલો અરે બોલવા માટે અહીંયા તો કલાક જેવો ટાઈમ થયો મિત્રો. હવે નંબર આવ્યો આનંદભાઈ. ચમ કહો આનંદભાઈ નંબર પ્રમાણે લઈ બધા અમારું હોય કે દૂર દૂરથી આનંદભાઈ ફેમસ welcome mobile એસનમાં, એટલે દૂર દૂરથી બધા ગોમના આવીને એટલે આમ કાયદેસર જ યાદી રહે. ગમે તે આપણા આવ્યા ગમે તે નંબર પ્રમાણે જ નંબર લેવાનો, એ રીતનું કામકાજ એમનું. એટલે જો મશીન બશીન કુદરતને કરું આવી ગયું તો આનંદભાઈ કોક તો ક્યાં મશીન આવી જાય તો
કશું નહીં ગયા ભાઈ અમારા.
ના, એ તો નસીબની વાત છે, એવું ના હોય. જેને જે હાથે કપાતા હોય તો હાથે જ કપાવે, એવું ના હોય. હવે નંબર આવ્યો મિત્રો. કેવા કાપવાના ખબર આનંદભાઈ?
બોલો બોલો.
આપણે નેનો પરિવાર સુખી પરિવાર, બાજુમાં મારા મુકેશભાઈ કપાવે, ચિયા કપાવે કે એમ ખબર ચેવા હું નામ કહેવાય ને
ઓકે, રેડી. એક એક ફોટો લઈને આવે ડાયરેક્ટ, કે ફોટો જ દેખાડે ડાયરેક્ટ.
બુચકટ કે એ બાલનું નામ બુચકટ.
હા, બુચકટ બુચકટ, હા.
બુચકટ
એરા કપાઈએ ને એટલે સીધો મહિનો ટળી જાય, મહિનો જ જાય ને, મહિનો દોઢ મહિનો.
અરે યાર,
ઓ મહિનો દોઢ મહિનો નીકળી જાય.
એરા બાજુમાં રહ્યા ને મુકેશજી અમારા ભાઈ કાકાનો છોકરો, એ એવા જ કપાવે. એટલે આપણે થોડું ટાઈમનું ધંધાનું પેલું એટલે ટાઈમ હવે નહીં મળતો યાર આનંદભાઈ.
સાચી વાત.
હું એ કપાવાના હતા એટલે હું રાતે આવું એ રીતના આવું આનંદભાઈની. આપણે એકલા હોય તો ગમે ત્યાં ટાઈમનું સેટિંગ કરીએ, નવરા હોય ત્યાં કપાઈ દઈએ હોય, કોઈ ગ્રાહક ના હોય એટલે. પણ આ છોકરાનું તો સ્પેશિયલ લઈને આવવું પડે એવું થાય મિત્રો. તો બૂચ કટ કરી દો એટલે હું મિત્રો મસ્ત બે મહિને ત્રણ મહિને આવે, બેનની કમ્પ્લેન આવવાની આનંદભાઈ. ઓકે, અને ગોરી અડકો દડકો
સો ટકા.
જય જય લોકો
લાયા લાયા.
લાયા.
લાયા ને. અરે ફેમસ કર્યો. અરે નક્કી ડાયલોગ હવે મારો અરે ડાયલોગ મિત્રો હવે લાઈફ ટાઈમ.
હા,
ઓકે,
ઓકે,
હા, આ બાલ કપાઈ ગયા, ઓમ ફરો બૂચ કટ કપાયા મુકેશજી જેવા. રસિકલાલ અરે આવે ને તો ભાઈ આવે આવા જ કાપવાના, બરોબર ને?
સો ટકા, સો ટકા.
કોઈના અંગાત મોકલું તો આવા નેના, એટલે હું અમારે ધંધો હવે હોય તો ઓછો ટાઈમ મળે પૂરો. એટલે આવા બૂચ કટ મિત્રો કપાયા, નેના કપાવાના એટલે બે ત્રણ મહિને ઉગારો થાય બીજો.
ઉગારો કહેવાય ને
તો ઘરે તમે આવી
ઉગા.
તો સુધી અમે ટાઈમ કાઢીશું મિત્રો. એટલે ઉગારો ગોવાજી હયા ઉગારો કીધો ને ત્રણ મહિને આવીશું, બરોબર ને?
ત્રણ મહિને આવી છે પાછા, બે ત્રણ મહિને ઉગાડો બરાબર થાય એટલે.
શું કેવું ગોવાજી?
સાચી વાત.
સાદા સિમ્પલ. અને ગોવાજીને કપાવવાના, કલર ડાય મરાવવાનો પણ ટાઈમ નવરે નહીં, દાઢી જ ઘેર કરીને બિચારા
હજુ હવે ટાઈમ નહીં અમારે ભાઈ. હવે સાત વાગે પોકીશું આપણે ઘેર, તો આગળ અંધારું.
અંધારું થઈ જાય મિત્રો. તો આવા કપાઈ દીધા સિમ્પલના સાદા. અને હવે બેન બોલો ને તો મને કહેજે, ફોન કરજે. ઓકે મિત્રો, ચલો હવે ઘર બાજુ ચાલો ગોવાજી.
પેમેન્ટ આવી ગયું ભાઈ?
હા, પેમેન્ટ બાકી યાર, મેન વાત તો ભૂલી ગયા.
તો ભાઈ
આવતી વખત હાલત નહીં લાલભાઈ, હું તો લાલભાઈ હવા નહીં, ફોન પે કરી દઈએ.
અરે કોઈ વાંધો નહીં યાર.
કેટલા થયા લાલભાઈ?
યસ.
એસી ને? ઓકે, હાલ કરી દઈએ ભાઈ પેમેન્ટ ફોન પે. ઓકે મિત્રો, ચલો કરી દીધા પૈસા. નીલ હિસાબ, નીલ હિસાબ ચૂકતો.
એ શેઠ હવા મળે અરવિંદ.
શેઠ અહીં જો, પેલા રસિકલાલ શેઠ અહીં જો.
અરે હરી ભાગ.
વિડીયો જોવી, વિડીયો જોઈને હવા મળે. હા, જય બે હતા રસિકલાલ, જય માતાજી. ચલો મિત્રો, લાલભાઈ જઈએ. હા, થઈ ગયા હો, જોઈ લેજો. લે.